એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Kutch માં પાકિસ્તાનના વધુ બે ડ્રોન તોડી પાડવામાં ભારતીય સેનાને સફળતા મળી છે. આ પહેલા પણ કચ્છના ભુજમાં 6 ડ્રોન તોડી પડાયા હતા. એક ભુજ સુધી ડ્રોન પહોંચી ગયું હતું. ત્યારે આ મહત્વના સમાચાર, અબડાસાના સાંધી સિમેન્ટ નજીક ડ્રોન તોડી પડાયું છે. ભુજ તાલુકાના નાગોર ગામમાં પાસે ડ્રોન તોડી પાડવામાં આવ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. Kutch માં પાકિસ્તાનના વધુ બે ડ્રોન તોડી પાડવામાં ભારતીય સેનાને સફળતા મળી છે. તો ગઈકાલે રાત્રે પણ જે સિનારીઓ હતો ત્યારે પણ 6 જેટલા ડ્રોન Kutch માં જોવા મળ્યા હતા, જેને તોડી પાડવામાં આવ્યા હતા. તો એક ડ્રોન ભુજ સુધી પહોંચ્યું હતું, જેને પણ તોડી પડાયું હતું. ત્યારે ફરી વધુ બે ડ્રોન તોડી પાડવામાં ભારતીય સેનાએ સફળતા મેળવી છે. મહત્વની વાત એ છે કે ભુજની નજીક ગાંધીધામ પણ આવેલું છે, જે કંડલા બહુ મોટું પોર્ટ છે, પ્રમુખ બંદર છે ભારતનું, અને કંડલાને પણ નુકસાન પહોંચાડવાની સાજિશ હોઈ શકે છે. ત્યારે ભુજમાં પણ ડ્રોન જોવા મળ્યું હતું અને તેને તોડી પડાયું હતું. ત્યારે Kutch માં કુલ 6 જેટલા ડ્રોન તોડી પડાયા અને ફરી વધુ બે ડ્રોનને તોડી પાડવામાં ભારતીય સેનાએ સફળતા હાંસલ કરી છે. અબડાસાના સાંધી સિમેન્ટ નજીક ડ્રોન તોડી પડાયું હોવાના સમાચાર છે. ભુજ
हैं तो बैठे हुए थे, इधर तीन धमाके हुए, धुआं निकला बहुत जबरदस्त। हम तो डर गए, हम उधर लेट ही गए। तो हाँ, नीचे फैक्ट्री में उधर लेट गए नीचे, हम डर लगा कहीं हमारे ऊपर ना कोई पड़ जाए, ऐसे हुआ।
लेट गया आप?
मैं
फिर उसके बाद क्या हुआ, कैसे देखा, क्या कुछ मिला?
हम तो उधर बैठे रहे, हम तो इधर आए नहीं। फिर बाद में जब दुनिया इधर आई फिर हम अभी आए थे देखने पर, लेकिन हम तो खुद ही डर गए। बाकी कोई प्रॉब्लम नहीं, पुलिस आर्मी हमारी है, हम अब आर्मी वाले जो कर रहे हैं ठीक कर रहे हैं। रात को भी हो रहा है, दिन को भी हो रहा है, हाँ, हमारी आर्मी लगी हुई है, कोई प्रॉब्लम नहीं है, ठीक है।
तो लग रहा है आपको क्या आप आर्मी पे आपको पूरा
वो आर्मी हमारी भरोसा है पूरा, हमारे साथ है कंधे में, हाँ, कोई ऐसी प्रॉब्लम नहीं है, बिल्कुल ठीक चल रहा है।
તો અબડાસા સાંધી સિમેન્ટ નજીક ડ્રોન તોડી પડાયું છે. ભુજ તાલુકાના નાગોર ગામ પાસે ડ્રોન તોડી પાડવામાં આવ્યું છે. આ પહેલા પણ 6 જેટલા ડ્રોનને તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે Kutch માં પાકિસ્તાનના વધુ બે ડ્રોન તોડી પાડવામાં ભારતીય સેનાને સફળતા મળી હોવાના સમાચાર મળી રહ્યા છે. આ સાથે જ કચ્છ ભુજમાં પણ હાઈ એલર્ટ રાખવામાં આવ્યું હતું. ત્યારે ગઈકાલે પણ 6 જેટલા ડ્રોન કચ્છ ભુજમાં તોડી પાડવામાં આવ્યા હતા.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે કચ્છથી સંવાદદાતા દાઉદ. દાઉદ, જે રીતના બે ડ્રોન ફરી એકવાર તોડી પડાયા છે, શું વિગતો મળી રહી છે?
જો ગત મોડી રાતથી જો અત્યાર સુધીની વાત કરીએ તો ગત રાત્રે 6 જેટલા ડ્રોન ઉડાવવામાં આવ્યા હતા, જેમાં પાકિસ્તાન દ્વારા ડ્રોન ઉડાવવામાં આવ્યા હતા. ત્યારે ભારતીય સેના છે તે 6 ડ્રોનમાંથી 3 ડ્રોનોને તાત્કાલિક તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારે આજે વહેલી સવારે જે એટલે કે ભુજના એરફોર્સ નજીક 3 ડ્રોન દેખાતા જે ભારતીય વાયુસેના છે તેને પર સફળતા મળી છે. ત્રણેય ડ્રોન તોડી પાડવામાં આવ્યા છે. પરંતુ આખું ગંભીર બાબત કારણ કહી શકાય કે ભુજના એરફોર્સ નજીક કદાચ એમનો ટાર્ગેટ હોય ભુજ એરફોર્સનો, અને ભૂતકાળમાં પણ આ ભુજ એરફોર્સ છે તે એમનો ટાર્ગેટ પાકિસ્તાનનો બની ગયેલ છે. એ જ વિસ્તારની આસપાસમાં 3 ડ્રોન દેખાતા એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા ડ્રોનને તોડી પાડવામાં આવ્યા હતા. તદુપરાંત અત્યારની જો વાત કરીએ તો હાલ જ સમાજ મળી રહ્યા તે સાંગી વિસ્તાર છે, સાંગી વિસ્તારની સાંગી સિમેન્ટ આવેલી છે, તેની નજીક ડ્રોન દેખાતા જે એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા તેને તોડી પાડવામાં આવશે. તો ભુજ તાલુકાના નાગોર ગામ પાસે પણ ડ્રોન દેખાતા તેને તોડી પાડવામાં આવ્યું છે. એટલે કહી શકાય ગત રાતથી અત્યાર સુધીની જો વાત કરીએ તો 9 જેટલા ડ્રોન ઉડ્યા હતા, જેમાંથી 7 જેટલા એર સિસ્ટમ દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે સતત વહીવટી તંત્ર છે લોકોને અપીલ કરી રહ્યું છે, ઘરથી કામ વગર ઘરથી બહાર ન નીકળવું, બિનજરૂરિયાત મુજબ કોઈ લોકો રસ્તા પર ના આવે, જ્યારે સાયરન વાગે તો કોઈ પણ સુરક્ષિત જગ્યાએ પહોંચી જવું, તે રીતનું વહીવટી તંત્ર હાલ લોકોને સચેત કરી રહ્યું છે. જ્યારે સરહદી વિસ્તારની વાત કરીએ તો દરિયાઈ સીમા હોય, રણ સરહદ હોય કે વાયુસેના હોય, તમામ જે સેનાઓ છે તે હાલ જોવા મળી રહી છે. ડ્રોન ઉડતાની સાથે જ તેમને ડિસ્પોઝ કરવામાં પણ સક્ષમ છે. પાકિસ્તાની પર જે બદ ઈરાદો છે તે કચ્છ ઉપર હજી સુધી થવા આર્મીએ દીધો નથી.
જી દાઉદ, તમે કહ્યું કે 9 જેટલા ડ્રોન ઉડ્યા હતા, જેમાંથી 7 જેટલા ડ્રોનને તોડી પડાયા, તો બે ડ્રોન વિશેની માહિતી મળી છે અને શું હાલ કોઈ એલર્ટ જાહેર કરાયું છે સરહદી ગામોમાં?
જી, 2 દિવસથી સરહદી ગામો કરી આપવામાં આવ્યા છે અને તેઓને સૂચના પણ આપી દેવામાં આવી છે કે કોઈ અજાણ્યો કોઈ પણ ચીજ વસ્તુ દેખાય કે મુવમેન્ટ દેખાય તો તરત નજીકના પોલીસ સ્ટેશન જાણ કરવી અથવા તો નજીકમાં આવેલ બીએસએફ જાણ કરવી. એટલે કે જે કોઈ સરહદ વિસ્તારને નજીક આવેલા ગામડાઓ છે તે ગામડાઓમાં પણ તમામ લોકોને જાગૃત કરવામાં આવ્યા છે. તદુપરાંત જે દરિયાઈ ખૂબ જ દરિયાઈ વિસ્તાર મોટો છે કચ્છનો, તો જે માછીમારી કરતા હજારો માછીમારો છે તેમને અત્યારે ફિશિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા માછીમારી બંધ કરવાનો પણ હુકમ દેવામાં આવ્યો છે. તો તદ્દન માછી બંધ કરી દેવામાં આવી અને માછીમારોને પણ જાગૃત કરવામાં આવ્યા છે. કોઈ જાતની દરિયાની અંદર દરિયા
<laughs> જી, આભાર દાઉદ સમગ્ર માહિતી આપવા માટે.